જય માતાજી દોસ્તો, તો આજે બની રહ્યું છે મંચુરિયન. તો દોસ્તો, બધા વેજીટેબલ કાપી નાખ્યા છે. જુઓ, ગાજર, કોબી છણી લીધા છે. આ મસ્ત ઝીણું ઝીણું લીલું લસણ અને લીલા કાંદા સમારી લીધા છે. આદુ મરચીની પેસ્ટ કરી લીધી છે, સૂકા લસણની પણ કરી છે. કેપ્સિકમ કાપી લીધા છે, કોર્નફ્લોર, આ મેંદો અને તેલ મૂકી દીધું છે. તો જુઓ દોસ્તો, નાની બેન હોય એને કેવું સારું, અહીંયા આવીને પોરો દે. મારે એને ખવડાવવાનું તો બનાવીને બોલે, અમારે રશ્મિ કહીશ, બેન તારે નેલ કરેલા છે ને, તો એ કે તારે નથી ગોળીઓ કરવી, હાલે કે હું કરું. તો રશ્મિ જો અત્યારે મંચુરિયનની ગોળીનો અત્યારે લોટ ઓલો કરી રહી છે. કોબી ગાજરની અંદર એણે આદુ મરચીની પેસ્ટ નાખી દીધી છે, મીઠું નાખ્યું, પછી મરી પાવડર અને ધીમા તાપે તેલ પણ મૂકી દીધું છે. તો હમણાં છે ને રશ્મિબેન ગોળી બનાવી નાખશે મંચુરિયનની. કોર્નફ્લોર વધારે ન નાખવાનું રશ્મિ?
બધા થોડા સરખા છે.
ઓકે.
છે તો ધોળો.
<laughs> એ મકાઈનો આવે રશ્મિ, ચોખાનો કા મકાઈનો. અને બીજો નાખ્યો છે મેંદો. મેનાબેન આજીનો મોટો નાખી રહ્યા છે. તો મસ્ત મંચુરિયનની ગોળી તળાઈ ગઈ છે અને કુકિંગ માસ્ટર હવે બદલી ગયા છે. હવે આપણે મંચુરિયનનો વઘાર કરવાનો છે. તો આ તવાની અંદર થોડુંક તેલ મૂકવાનું છે, તેલ બહુ નહીં યાર. તેલ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર નાખવાના છે કાંદા અને કેપ્સિકમ. થોડાક લીલું લસણ અને આને ફૂલ તાપે 2 જ મિનિટ પકાવવાનું છે, બરાબર? મસાલો મંચુરિયન, સોયા સોસ, થોડુંક ચીલી સોસ, તમને જેટલું તીખું ભાવે એ પ્રમાણે, અને થોડુંક ટામેટાનું સોસ. યસ, હવે આને બરાબર મિક્સ કરી લેવાનું છે અને થોડું ઘાટું થાય એટલે આની અંદર આપણે મંચુરિયનના બોલ બનાવેલા છે એ નાખવાના છે. મોટો એનું મેં પાણી કરી લીધું છે થોડું. વિનેગર નથી નાખતી, જેને ભાવતો એ નાખી શકે, મને વિનેગર નથી ભાવતું છે. તો એની અંદર નાખવાનું છે આપણે આ મંચુરિયનના બોલ. મેં એક મોટી પ્લેટ બને એટલે બનાવ્યું છે. ગ્રેવી રાખવું હોય તો પછી એને તરત ઉતારી લેવાનું છે અને જેને ગ્રેવી ન રાખવું હોય, ડ્રાય કરવું હોય તો થોડી વાર અહીંયા રહેવા દેવાનું છે. તો દોસ્તો, આપણું મંચુરિયન થઈ ગયું છે રેડી. હવે આને ઉતારી લેવાનું છે. લીલું લસણ, લીલા કાંદાના પાન નાખી બની ગયું મસ્ત મજાનું મંચુરિયન રેડી. આ ડ્રાય મંચુરિયન અને આમાં ગ્રેવી રાખવી હોય.